કાળઝાળ ગરમીમાં મામદ હુસેનભાઈ શહેરમાં પેપ્સી અને પાણીની બોટલનું વેચાણ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. બળબડતી ગરમીમાં ભુજ શહેરમાં મામદ હુસેનભાઈ પોતાનું ગુજરાન ચલાવવા માટે પેપ્સી અને પાણીની બોટલનું શેરીએ શેરીએ જઈ વેચાણ કરી રહ્યા છે. નાનપણથી જ આ ધંધો કરી પોતાનું અને પરિવારનું ગુજરાન ચલાવે છે.
મામદ હુસેન. પાણી બોટલો વેચવાનું.
ક્યાં કર
મોટા પીરની દરગાહ. એ 40 40 50માં હાલે છે ગરમીનું તાપમાન હવામાન. એ મારે નાનાથી ઉંમર મોટી થઈ અને ધંધો ચાલુ જ છે મારો, નાનપણથી ચાલુ જ છે. આના ઘણો ટાઈમ થયો. એક પેપ્સીનો રૂપિયો, પાણીની બોટલના 10 રૂપિયા. આ દુકાને દુકાને બધે ઠેકાણે મળે જ છે, દુકાને દુકાને મળે જ છે. હોલસેલમાં 15 રૂપિયામાં આવે છે, 25 પીસ આવે છે, 10 રૂપિયા મળે આમાં. એટલે સમજી લો ને કે સમૂહ લગન કવે તો 1000 ખંડ જેવો નોટ નીકળે, એટલે આખા દીમાં 500 600 નીકળે માલના કાઢે. રોજગારી બાબતમાં તો સમજી લો ને કે અત્યારે ગાડી પણ હપ્તામાં છે. 2500 હપ્તો ભરું છું મહિનાનો. અત્યારે કુલ્ફી નથી મળતી, અહીંયા નથી મળતી. અમુક ઠેકાણે કારખાને મળે તો ભુજમાં નથી મળતી. હું બધે ઠેકાણે ભરું, ખેંગાર બાગ, રાતન બાગ, તુફાન, સ્ટેરિંગ, સુરનગર. રોજગારી બાબતમાં ધંધો આપણે વધાવવો જ છે ને, આપણે તો આમાં જ ધંધો વધાવવો છે ને રોજગારી કાઢવી જ છે ભાઈ. આમાં છોકરાના રોટલા કાઢવા છે આપણે, પાણી બોટલો ખારસી.
એનાથી કાં રોટલા જ નીકળે.
આમાંથી રોટલા નીકળે ને ગાડીના હપ્તા ભરાય, બીજો શું થાય? બીજો શું થાય? ધંધો હાલે, સુર મંદિર કને હાલે. અત્યારે ક્યારેક ક્યારેક દુકાન બંધ આવે ને તો ધંધો થઈ જાય મારો. તો સમજી લો કે 500 600 નો 700 નો ધંધો થઈ જાય. પેટ્રોલ ના ખર્ચે ને ગાડીના હપ્તા ભરાય પડે, બીજો કઈ નહીં.
ખર્ચો પાણી નીકળે, ઘરના હાલે.
ઘરે હાલે, રોજના 300 રૂપિયા ઘરના કાઢું, ગાડીના હપ્તા ને પેટ્રોલ ના ને આપણા ચાય પાણી ને ઈ કાઢવો જ ખપે ને ભાઈ. આ 50 વર્ષ થઈ ગયા મારા ધંધામાં આ ધંધો ચાલુ છે.
ધંધામાં.
પેલા સાયકલ થી પડતો હતો. અત્યારે ગાડી કઢાયો હપ્તામાં. 17,000 ભર્યો છું, 2500 નો હપ્તો છે. 3 વર્ષ સુધી લોન આવશે, 36 હપ્તા છે.